સુરત પોલીસ દ્વારા આગામી તહેવારો પહેલા કાયદો અને વ્યવસ્થા કડક કરવા પાલ વિસ્તારમાં પાનના ગલ્લાઓ અને ગાર્ડનો પર પોલીસે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસની અચાનક ચેકિંગથી ગુનેગારોમાં ફફડાટ ફેલાયો છે. સુરત શહેરમાં આગામી તહેવાર દરમિયાન કાયદો અને વ્યવસ્થા સુરક્ષિત રાખવાના હેતુથી પોલીસ ઝોન 7ના અંતર્ગત આવતા પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ ટીમ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ દરમિયાન પાનના ગલ્લાઓ તેમજ ગાર્ડનો પર ખાસ ચેકિંગ કરવામાં આવ્યું હતું. પાલ પોલીસના ઇન્સ્પેક્ટર શીતલ શાહ અને તેમની ટીમે આ વિસ્તારમાં આવતા વિવિધ ઠેકાણાઓની તપાસ કરી. આ કાર્યવાહીનો મુખ્ય ઉદ્દેશ્ય તહેવારી સિઝન દરમિયાન શહેરમાં શાંતિ અને કાયદો વ્યવસ્થા કાયમ રાખવાનો છે. પોલીસ અધિકારીઓએ આ સરપ્રાઇઝ ચેકિંગ દ્વારા કોઈપણ પ્રકારની ગેરકાયદેસર વ્યવસ્થા અથવા ગેરહાજરી રોકવાનો પ્રયત્ન કર્યો છે. પોલીસના વરિષ્ઠ અધિકારીએ જણાવ્યું હતું કે આવી કાર્યવાહી ચાલુ રહેશે અને કાયદાનો ભંગ કરનારા વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. તહેવારોના સમયગાળા દરમિયાન નાગરિકોની સુરક્ષા અને શાંતિ સુનિશ્ચિત કરવા પોલીસ દ્વારા સતત પગલાં લેવાશે તેમ જણાવવામાં આવ્યું છે.